શ્રી શક્તિ રાજપૂત સેવા સમાજ ટ્રસ્ટ ભુજ શક્તિધામ મંદિરના ચોવીસમાં પાટોત્સવ નિમિત્તે અને શક્તિધામની અંદર નૂતન ભવનનું લોકાર્પણ અને જે શેડ છે એનું લોકાર્પણ કરવા માટે આ કાર્યક્રમને સાંકળી લેવામાં આવેલો છે. એમાં ક્ષત્રિય સમાજ, રાજપૂત ક્ષત્રિય સમાજ કચ્છના પ્રમુખ, સભાના પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહજી અને શક્તિધામના પ્રમુખ શ્રી મેઘુબાભાઈ, મહેન્દ્રસિંહભાઈ, સિદ્ધરાજસિંહભાઈ અને સૌ નાના મોટા કાર્યકર્તાઓ, મહિલા સમાજના પ્રમુખ શ્રીમતી ચેતનાબા અને રાજપૂત ક્ષત્રિય સમાજના વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ આ પ્રોત્સાહન આપવા માટે ઉપસ્થિત રહ્યા. માતાજીના દર્શન કર્યા, આરતી, સ્તુતિ અને હવનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મહાપ્રસાદના દાતા તરીકે સિદ્ધરાજસિંહભાઈ ઝાલાએ લાભ લીધો છે અને આવા અનેકવિધ લાભ શ્રી ચંદુબાભાઈ જ્યારે હયાત હતા ત્યારે એમણે કહેલું કે શક્તિધામના પાટોત્સવ નિમિત્તે હું જીવું છું ત્યાં સુધી મારા તરફથી પ્રસાદ હશે, પરંતુ મારા હયાતી ન હોય એ પછી કોઈ પરિવાર લાભ લેશે તો અમે એને આપવા અનુમતિ આપું છું અને એમણે વર્ષો સુધી લાભ લીધો. તો આવા વિવિધ પ્રકારના સારા કાર્યો કરવા માટે શ્રી શક્તિધામ, એ સિવાય શક્તિધામની એક વિશેષતા છે કે સમાજના નાની સમાજવાડી છે એના પાંત્રીસો રૂપિયા ફક્ત ભાડું, પાંત્રીસો સમાજ માટે, મોટી સમાજવાડીનું આઠ હજાર રૂપિયા છે, જે ભુજમાં સૌથી ઓછામાં ઓછું ભાડું છે અને વિશાળ સંકુલ છે. તો એમાં મહેન્દ્રસિંહભાઈ અને જે સમાજના અગ્રણીઓ જે છે વિવિધ ક્ષેત્રના, સુખદેવસિંહભાઈ છે, રઘુવીરસિંહજી છે, નામ જેટલા લઈએ એટલા ઓછા. અહીંયા બધા કાર્યકર્તાઓ અને ટ્રસ્ટીઓ સૌ સાથે મળીને શક્તિધામના લોક ઉપયોગી કાર્યો કરવા માટે, સાથે સાથે આવનારા સમયમાં ભવિષ્યમાં દીકરા દીકરીઓને જીપીએસસી અને યુપીએસસીની પરીક્ષા માટેની તૈયારી માટે જે ભવન બનવાનું છે એના માટેનો પણ સુખદેવસિંહ માજી પ્રમુખશ્રી સુસવાવ એમણે પણ એક આજે પ્રસ્તાવ મૂક્યો અને વિવિધ ક્ષેત્રના દાતાશ્રીઓ દ્વારા સમય સમય પ્રમાણે શ્રી કેશુભાઈ પટેલ દ્વારા પાંચ લાખ રૂપિયાની વિરેન્દ્રસિંહ હસ્તે જાહેરાત કરવામાં આવી. જરૂર પડશે તો બાકીના પંદર લાખ રૂપિયા પણ આપવામાં આવશે. એ સિવાય શ્રી વિનોદભાઈ ચાવડા તરફથી સાત લાખ રૂપિયાની ઇન્ટરલોક માટે જાહેરાત કરવામાં આવી. એ પ્રફુલસિંહજી જાડેજા જે ભાજપના મહામંત્રી છે એમના દ્વારા વાત થઈ અને આ સર્વે દાતાઓનો, નૂતન ભવનના દાતાઓનો, શક્તિધામ ખાતે જે વિવિધ પ્રકારના જે શેડ અને લોકાર્પણ છે એના દાતાશ્રીઓનો હંમેશા શક્તિધામ આભારી રહેશે. પૂર્વ પ્રમુખ શ્રી કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાના જોરાવરસિંહજી અને બાકીના જે મહાનુભાવો છે એ આ ટાઇટલ દાતાઓ આ સંકુલમાં રહી ચૂક્યા છે, એ સૌનો પણ અમે નામી અનામી અનેક દાતાઓનો આભાર માનીએ છીએ. અસ્તુ, જય માતાજી.
બાપુ, વાત કરીએ તો આ માતાના મઢ જતા પદયાત્રીઓ માટે પણ સેવા.
હા, નવરાત્રિમાં માતાના મઢ સંસ્થા દ્વારા હંમેશા કહેવામાં આવે છે અને એમના દ્વારા મંડપ અને બીજી વ્યવસ્થા કરવામાં આવે છે. અહીંયા નિઃશુલ્ક ચોવીસ કલાક રહેવા, નાવા ધોવાની અને જમવાની માતાના મઢના પદયાત્રીઓને અનેકને, કેમ કે અહીંયા ઘોંઘાટ નથી હોતો. મોટા મોટા જે પદયાત્રી કેમ્પ હોય છે એમાં અવાજ બહુ હોય, યાત્રાળુ થાક્યા હોય તો સૂઈ ન શકે. અહીંયા બિલકુલ શાંત વાતાવરણમાં યાત્રાળુઓ જે આવે છે, બહેનો દીકરીઓ, અહીંયા વિશાળ સંકુલમાં એમને અલગ વ્યવસ્થા કરવામાં આવે છે અને ખૂબ એમનો રાજીપો છે. એટલે દર વર્ષે સંખ્યા વધતી જાય છે. એટલે માતાજીની આશાપુરાની અને મા શક્તિની બહુ કૃપા છે.
બાપુ, વાત કરીએ કે આપનું પરિવાર પણ ખૂબ આમાં યોગદાન આપતું હોય છે, ત્યારે શું કહેશો આપ?
હા, ટ્રસ્ટની શરૂઆત મારા પપ્પા હતા નાગુભા પૂંજુભા ઝાલા. એમને એવો વિચાર આવ્યો કે ભાઈ અહીંયા ભુજની અંદર આપણે શક્તિધામનું એક મંદિર બનાવી તો સારું થઈ જાય, અને અમારે દીકરા દીકરીઓના લગ્ન માટે ત્યાં છેડાછેડી છોડવા જે વતનમાં જવું પડતું એના બદલે માતાજીની અહીંયા સ્થાપના કરી નાખી અને મંદિર બન્યું. તે પાછળ દાતાઓના સહયોગથી આ બધા સંકુલ ઊભા છે ને આજ પર્યંત આ ટ્રસ્ટની કામગીરી બહુ સારી છે અને હાઈ ક્લાસ સંકુલ બની ગયું છે અત્યારે, કે સામાન્ય માણસ આપણો સમાજનો ગરીબ હોય એના માટે મોટી વાડીનું ભાડું આઠ હજાર રૂપિયા, નાની વાડીનું પાંત્રીસો રૂપિયા નોર્મલ ચાર્જમાં અત્યારે દીકરા દીકરીઓના લગ્ન થાય છે. એ બહુ સમાજ માટે ઉપયોગી સંકુલ છે.
બાપુ, વાત કરીએ આપે જ્યારે આપના ફાધરે જ્યારે બીજ રોપ્યું અને આજે વટવૃક્ષ છે તો કેવું લાગે છે, શું કહેશો?
જી જી, ખૂબ આનંદ થાય, કારણ કે પપ્પાની મહેનત એવી હતી કે બસમાં ચડી ચડીને બધા એ ટ્રસ્ટીઓ બિચારા બસો ને એકાવન રૂપિયાની ઉઘરાણી કરતા. એ સમય મને બરોબર મારી હયાતીમાં યાદ છે. અને અત્યારે આ કરોડોનું સંકુલ ઊભું થઈ ગયું તો અમને પણ બહુ ખુશીની લાગણી થાય છે.
જી બાપુ, વાત કરીએ તો હવે યુવાનો જે યુવા પેઢી છે એમને આ બધું વધારવા માટે શું કહેશો, શું સંદેશ આપશો?
જી, એક એવું બીજ રોપાણું કે જે બીજની અંદરમાં સમગ્ર ક્ષત્રિય સમાજ આજે એક આનંદના હિલોળે છે. શૂન્યમાંથી આખું સર્જન થયું. વડીલો એક બીજ રોપી ગયા, નાગુભા બાપુ હોય કે શોકાવાળા બાપુ હોય, એ બધા પાંચ દસ ભેગા થઈ કે આપણે બીજી જગ્યાએ જે છે અહીંયા કંઈ કરી, મારા અગાઉનું જે કહી ગયા મુજબ. હવે યુવાનો ધીમે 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 આગળ આવે છે. યુવાનોને પણ કંઈક કરવું છે કે સમાજ માટે અમે કંઈ પણ કરીએ અને એક નવસર્જન કરીએ, અને જેના દ્વારા સાંસદની ગ્રાન્ટ છે, ધારાસભ્યની ગ્રાન્ટ છે, દાતાઓ પાસેથી પણ લઈ અને ધીમે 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 આખું સંકુલ એક વિકસતું જાય છે. ભુજ શહેરની અંદરમાં ક્ષત્રિય સભાનું મહત્ત્વનું એક કેન્દ્ર છે કે જે કેન્દ્રની અંદરમાં સમગ્ર સમાજ તો ખરો જ, દરેક ક્ષત્રિય સમાજ તો ખરો, પણ બીજી જ્ઞાતિઓના પણ સતત ત્યાં કણે હોય છે. પહેલી સમાજની આવે છે તારીખ અને પછીની તારીખની અંદરમાં બધા તમામ અહીંયા લાભ લે છે. ધાર્મિક હોય, સામાજિક હોય કે લગ્ન હોય કે કોઈ પણ જાતનો ઉત્સવ હોય, ઇવન વિદ્યાર્થીઓના માટે પણ કરી અને પીએસઆઈની તૈયારી કરી છે તો એના ટ્રેનિંગ તાલીમ પણ અહીંયા પણ લેવામાં આવે છે, બરાબર. અને એવી રીતે જુદા જુદા ક્ષત્રિય સમાજને કેમ ઉપયોગમાં આવવું એ આ શક્તિધામની નેમ છે.
શ્રી શક્તિધામ પ્રવેશદ્વાર જે છે એ નાગુભા પુંજુભા ઝાલા પરિવાર ભલગામડા, એમના સુપુત્ર શ્રી મહેન્દ્રસિંહજી હાલે અહીંયા સંસ્થાના ઉપપ્રમુખ છે, ખૂબ સેવા કરે છે. એમની એક ઈચ્છા હતી કે મોટું ભવ્ય પ્રવેશદ્વાર બને અને એમની સ્મૃતિમાં એ પ્રવેશદ્વાર શક્તિધામનું જે રોડ ઉપર બનાવ્યું છે એનું આપણા વિરેન્દ્રસિંહજી અને પ્રદ્યુમનસિંહજી ધારાસભ્ય અને વિરેન્દ્રસિંહજી પ્રમુખ અને સૌ વડીલોના હસ્તે એનું લોકાર્પણ કરવામાં આવેલું. શક્તિધામ અનેક લોક ઉપયોગી કાર્ય, અત્યારે જે વિદ્યાર્થીઓ ભણતા હોય અને એમને અથવા તો નોકરી માટેની કોઈ પૂર્વ તૈયારી કરતા હોય એને રહેવાનું અહીંયા નિઃશુલ્ક આપવામાં આવે છે. યથાશક્તિ એ આપી શકતા હોય, સમર્થ હોય અને આપે તો, નહીંતર એમની પાસે માગવામાં કંઈ આવતું નથી. એ શક્તિધામની એક ઉમદા કામગીરી છે અને ભવિષ્યમાં લાઇબ્રેરી અને યુપીએસસી જીપીએસસીની તૈયારી માટેના ભવનો તૈયાર થવાના છે, એમાં ખૂબ રાજીપો છે માતાજીનો.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.